આગળ વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ. Ahmedabad માં વધતા ગુનાઓને કાબૂમાં લેવા ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવી છે. દિવસે ને દિવસે Ahmedabad માં ગુનાઓ વધી રહ્યા છે. ડીસીપી કંટ્રોલ કોમલ વ્યાસને નોડલ ઓફિસર બનાવવામાં આવ્યા છે. ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવી, અધિકારીઓની નિમણૂક પણ કરવામાં આવી. આઈપીએસ અચય ચૌધરી ટાસ્ક ફોર્સનું સુપરવિઝન કરશે. તો દરેક પોલીસ કર્મચારીઓને સુરક્ષા એપનો ઉપયોગ કરવાની પણ સૂચના આપી દેવામાં આવી છે. શી ટીમને પણ સિનિયર સિટીઝનના સંપર્કમાં રહેવા સૂચના અપાઈ છે. સિનિયર સિટીઝન જોડે પણ ઘણા ગુના આચરવામાં આવે છે. શી ટીમને અંગેની સૂચના આપવામાં આવી. સુરક્ષા એપમાં દરેક ગુનેગારોના એઆઈથી ડેટા રાખવામાં આવશે. ટાસ્ક ફોર્સની રચના કરી દેવામાં આવી. ટાસ્ક ફોર્સમાં 13 અધિકારીનો સમાવેશ કરવામાં આવશે. આ 13 અધિકારીઓને અલગ અલગ જવાબદારી સોંપી દેવામાં આવી છે. Ahmedabad માં દિવસે ને દિવસે ગુનાઓ વધી રહ્યા છે. કાયદાનો ડર આરોપીમાં રહ્યો નથી, ત્યારે હવે ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવી. ડીસીપી કંટ્રોલ કોમલ વ્યાસને નોડલ ઓફિસર તરીકેની જવાબદારી સોંપી દેવામાં આવી છે. આ સાથે આઈપીએસ અચય ચૌધરી ટાસ્ક ફોર્સનું સુપરવિઝન કરશે. 13 જેટલા અધિકારીઓ છે જેમને જવાબદારી સોંપી દેવામાં આવી. દરેક પોલીસ કર્મચારીઓને સુરક્ષા એપનો ઉપયોગ કરવાની સૂચના આપી. સુરક્ષા એપ દ્વારા દરેક વિસ્તારનું મોનિટરિંગ કરવામાં આવશે.